નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બે દિવસ પહેલા આજવા રોડ ખાતે બંધ મકાનમાં મોડી રાત્રિના ઘરફોડ ચોરી કરનાર બે રીઢા આરોપીને ચોરી કરેલ મુદ્દામાલ સાથે શોધી કાઢી ઘરફોડ ચોરીનો ગુનો ડીટેકટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ટીમના માણસો સાથે મિલકત સંબંધિત ઘરફોડ ચોરીના ગુનાઓ કરતા ઇસમોની શોધખોળમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતીને આધારે Ajwa Road Sayaji Park bus stand પાસે ખાતરી કરતા સ્થળ ઉપરથી અગાઉ મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલ બલવીરસિંહ નેપાળસિંહ સિકલીગર તથા કૃપાલસિંહ જેરીલસિંહ જુણી સિકલીગર હોન્ડા શાઇન મોટરસાયકલ સાથે શંકાસ્પદ જણાતા તેઓને કોર્ડન કરી તેઓની ઝડપી તપાસ દરમિયાન તેમની પાસેથી એક સોનાની નથણી તથા ચાંદીનો સિક્કો, પાયલની જોડ, જુડો અને રોકડ રકમ રૂપિયા એક હજાર મળી આવતા ઈસમો પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીનાઓનું બિલ અને મોટરસાયકલના પેપર્સ રજૂ નહીં કરી શકતા તેઓની સઘન પૂછપરછ દરમિયાન આ બંને ઈસમોને તેઓના અન્ય એક સાગરીત સાથે મળી બે દિવસ પહેલા આજવા રોડ લક્ષ્મીનગર ખાતે મકાનના તાળા તોડી રાત્રિના સમયે તોડી ઘરફોડ ચોરીનો ગુનો કરેલાનું કબૂલાત કરેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.